નમસ્કાર દોસ્તો સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ ઓશિયન કોચિંગ ક્લાસીસ પર મિત્રો આજે આપણે ધોરણ નવના અંગ્રેજી વિષયની જે દ્વિતીય પરીક્ષા બે હજાર ચોવીસ છે તેનું જે કુલ પચાસ ગુણનું પ્રશ્નપત્ર છે તેના મોડલ પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે મિત્રો આપણી આ ચેનલ ઉપર દ્વિતીય પરીક્ષા બે હજાર ચોવીસના બધા જ વિષયના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો સાથે સાથે આ સોલ્યુશનની પીડીએફ એકદમ ફ્રીમાં ઉપલબ્ધ છે તો જરૂરથી આ પીડીએફ પણ મેળવી લેજો કુલ પચાસ ગુણનું પ્રશ્નપત્ર છે અને કુલ બે કલાકનો સમય છે સેક્શન એ અહીંયા આપણને પેરેગ્રાફ આપવામાં આવેલો છે જે તમારે ધ્યાનપૂર્વક વાંચવાનો છે ધ્યાનપૂર્વક વાંચ્યા પછી એના ઉપરથી કેટલાક પ્રશ્ન આપેલા છે પહેલો સવાલ વોટ ઇઝ જિગ્નેશ પ્રોબ્લેમ તો જવાબ આવશે જિગ્નેશ લેક સેલ્ફ કોન્ફિડન્સ જિગ્નેશ પ્રોબ્લેમ ઇઝ લેક ઓફ સેલ્ફ કોન્ફિડન્સ બીજો સવાલ વોટ પ્રોબ્લેમ ડઝ જિગ્નેશ ફેસ બિકોઝ ઓફ ઇઝ લેક ઓફ સેલ્ફ કોન્ફિડન્સ તો જિગ્નેશ લેક ઓફ સેલ્ફ કોન્ફિડન્સ હેઝ લેડ હિમ ટુ ઇનડિસિઝિવનેસ એન્ડ હી એન્ડ હી ફિલ્સ હી વેસ્ટ ટાઈમ ઇન વિચ ક્લાસ ઇઝ જિગ્નેશ સ્ટડીંગ જીગ્નેશ ઇઝ સ્ટડીંગ ઇન ક્લાસ ટેન ત્યાર પછી બીજો પેરેગ્રાફ આપેલો છે જે ધ્યાનપૂર્વક વાંચવાનો છે એની ઉપરથી ચોથો સવાલ હાઉ મેની ડેઝ ડઝ જિગ્નેશ પ્લાન ફોર ધ જિગ્નેશ પ્લાન ફોર અ મંથ વોટ ડઝ મિસ્ટર બક્ષી એડવાઇઝ જિજ્નેશ મિસ્ટર બક્ષી એડવાઇસ જિગ્નેશ નોટ ટુ પ્લાન ફોર અ લોંગ પીરિયડ એન્ડ નોટ સેટ અ ડિફિકલ્ટ ગોલ ટુ અચિવ ત્યાર પછીનો પેરેગ્રાફ આપેલો જોઈએ એમના ઉપરથી છઠ્ઠો સવાલ વિચ પ્લાન ઇઝ અ ત્યાગી ફ્લાઈંગ તો ત્યાગી ઇઝ ફ્લાઇંગ અ મિગ ટ્વેન્ટી વન સિંગલ સીટર ફાઈટર પ્લેન સાતમો સવાલ એટ વોટ સ્પીડ ડુ ધી લિફ્ટ ઓફ તો ધે લિફ્ટ ઓફ એટ થ્રી હંડ્રેડ એન્ડ સિક્સટી કિલોમીટર પર અવર ત્યાર પછી આપણને એક સ્ટાન્જા આપેલો છે જોઈએ એના ઉપરથી આઠમો સવાલ રાઇટ ધ રાઇમિંગ વર્ડ ઇન ધ સ્ટાન્જા તો હિટનું વિટ વોટ ડઝ ધ પોએટ સે અબાઉટ અ કન્ટ્રી લાઈફ ધ પોએટ સે ધેટ કન્ટ્રી લાઈફ ઇઝ સ્વીટ ત્યાર પછી આગળ યુઝ ધ સેટ ઓફ વર્ડ્સ ઇન યોર ઓન સેન્ટેન્સ મિનિંગફુલી ટુ બ્રાઇટન ને ટુ અરાઈવ તો સેન્ટેન્સ બનશે ધ લિટલ બોય Little boy's eyes brightened with his saw that his grandfather had arrived home to mind and I suggest. That the teacher does not mind if he suggests some good points to her. Yarvachi section B. Who said to whom the following sentences? So it is too cool and windy, you might catch a cold. So this sentence was said by Reshma's mother to Reshma. There was five minutes more, mummy. This sentence was said by Reshma to her mother. Chaudd Reshma, it's too much, now come inside. This sentence was said by Reshma's mother to Reshma. Yarbachi Pandhar Maswal, fill in the blanks, choosing the correct word given in the bracket. Jena Kulbe Maksha. Good evening friends, welcome to the video conference Khalijakya by the youth club Ahmedabad. arranged. As you know, the subject of the conference is what's the way out. Teenager of Gujarat would discuss their problem with well-known counsellor of our state. ડોક્ટર ચંદ્રકાંત શાહ એન્ડ મિસ્ટર સૌરભ બક્ષી ત્યાર પછી છે રીડ ધ પેસેજ એન્ડ આન્સર ધ ક્વેશ્ચન્સ જેના કુલ ચાર માર્ક છે તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને એક પેરેગ્રાફ આપવામાં આવેલો છે પેરેગ્રાફનો ધ્યાનપૂર્વક અભ્યાસ કરવાનો છે જોઈએ એમના ઉપરથી પહેલો સવાલ વોટ ડુ ધ એક્સપ્લોર બીઝ ઇન્ડિકેટ થ્રુ ડાન્સ ધ એક્સપ્લોર બીઝ ટેલ ધેર સિસ્ટર્સ અબાઉટ ઇન્ડિકેટ ઇન્ડિકેશન એન્ડ ડિસ્ટન્સ ઓફ ફ્લાવર વોટ ડઝ અ રાઉન્ડ ડાન્સ સજેસ્ટ ડાન્સ સજેસ્ટ ડાઝ ધ ફ્લાવર આર ક્વાઇટ નિયર વોટ ડઝ અ સફલ ડાન્સ સજેસ્ટ અ સફલ ડાન્સ સજેસ્ટ એટ ધ બીઝ શૂડ બી રેડી ફોર અ લોંગ ફાઈટ હાઉ મેની આઈઝ ડૂ ધ બીઝ હેવ બીઝ હેવ ફાઈવ આઈઝ ટુ કમ્પાઉન્ડ વન ઓફ થ્રી વન ઓફ થ્રી સિમ્પલ વન્સ ત્યાર પછી આગળ રીડ ધ ફોલોવિંગ કન્વર્ઝેશન એન્ડ આન્સર ધ ક્વેશ્ચન અહીંયા તમે જોઈ શકો છો કે આપણને એક સંવાદ આપવામાં આવેલો છે એ ધ્યાનપૂર્વક વાંચવાનો છે સમજવાનો છે જોઈએ એમના ઉપરથી પ્રશ્ન અને તેમના ઉત્તરો વિષ્મો સવાલ હાઉ મેનીાર્ક્સ હેઝ અમી સ્કોર્ડ તો અમી હેઝ સ્કોર્ડ નાઇન્ટી એટ પરસે માસ વટ વેર હર સ્ટડી હેબિટ તો અમી અટેન્ડ સ્કૂલ રેગ્યુલરલી એન્ડ ફોલો અ ટાઈમ ટેબલ એટ હોમ વોટ ડઝ અમી સે અબાઉટ સ્પોર્ટ્સ એન્ડ એન્ટરટેનમેન્ટ સ્પોર્ટ્સ એન્ડ એન્ટરટાઇનમેન્ટ આર ગુડ ફોર ફિઝિકલ એન્ડ મેન્ટલ હેલ્થ મિત્રો આપણે ઓશન કોચિંગ ક્લાસીસ નામની એક જબરજસ્ત એપ્લિકેશન લોન્ચ કરેલી છે એપ્લિકેશનની અંદર તમે ધોરણ ત્રણથી બારના બધા જ વિષયના તમામ પ્રકારના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી શકો છો પીડીએફ ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે અને એપ્લિકેશનની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે ત્યાર પછી આપણે જોઈએ સેક્શન સી ડન ધ કન્વર્ઝેશન ઇન ટુ ઇનડાયરેક્ટ સ્પીચ તો અહીંયા તમે જોઈ શકો છો કન્વર્ઝેશન આપણને આપેલું છે તેને આપણે ઇન્ડાયરેક્ટ સ્પીચમાં ફેરવીએ તો જતીન આસ્કડ અનિલ ઇફ હી હેડ સીન ધ બુક વિચ હેડ બીન લોસ્ટ ધ પ્રીવિયસ ડે અનિલ રિપેડ ધેટ હી હેડ ફાઉન્ડ અ બુક ધેટ ડે વિચ ડીડ નોટ બિલોંગ ટુ હિમ જતીન આસ્કડ અનિલ ઇફ હી વુડ ગીવ ઇટ અપ અનિલ રિપેડ રિપ્લાયડ ધેટ હી વુડ નોટ અનલેસ હી કુડ પ્રૂવ ધેટ ધ બુક બિલોંગ ટુ હિમ ત્યાર પછી ચોવીસમો સવાલ ચેન્જ ધ ટેક્સ્ટ એઝ શોન તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને આપવામાં આવેલું છે તો પેપર્સ આર રિટન બાય અસ ફોર પ્રેક્ટિસ વી હેવ બીન એડવાઇઝ બાય અવર ક્લાસ ટીચર ટુ ડુ ઇટ અવર પેપર્સ મે બી ચેકડ બાય હિમ વેરી સુન ત્યાર પછી પચીસનો સવાલ કરેક્ટ અન્ડરલાઇન પાર્ટ એન્ડ રી ધ પેરેગ્રાફ જેના કુલ બે માર્ક છે તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે આ પેરેગ્રાફ જે છે તે આપેલો છે તો આ પ્રમાણે આપણે સુધારી શકીએ ઇફ મેન સ્ટોપ ડિસ્ટ્રોઈંગ એનિમલ્સ ટ્રીઝ ઓર અધર આસ્પેક્ટ્સ લેન્ડ ઓફ નેચર અવર વર્ડ વુડ બીકમ લેસ વાયલેન્ટ એન્ડ ધસ ધ પીસફુલ અ વર્ડ ફોર ઓલ ત્યાર પછી છે સેક્શન ડી અહીંયા આપણને કહ્યું છે કે જ્હોન ધ સેન્ટેન્સ ઇઝ યુઝિંગ ધ પ્રોપર કન્જક્શન અમી વોઝ એન્ગ્રી શી ડીડ નોટ કમ ફોર ધ પિકનિક તો અહીંયા આપણે સો ધૅટ અને ધેર ફોર અને એન્ડ જેવા આપણને સંયોજક આપેલા છે તો વાક્ય બનશે અમી વોઝ એંગરી ધેર ફોર શી ડીડ નોટ કમ ફોર ધ પિકનિક તો અહીંયા ધેર ફોરનો આપણે ઉપયોગ કરીશું ત્યાર પછી ક્રિના વિલ નોટ અટેન્ડ ધ પાર્ટી શી વિલ નોટ અટેન્ડ ધ સેમિનાર તો ક્રિના વિલ અટેન્ડ નાઇધર ધ પાર્ટી ઇન ઓર ધ સેમિનાર ત્યાર પછી મેચ ધ એક્સપીરિયન્સ એ વિથ ધ પ્રોપર ફંક્શન્સ તો અહીંયા છે ધ બુક વિચ રમેશભાઈ હેઝ ગીવન ટુ યુ ઇઝ વેરી ઇન્ટરેસ્ટિંગ તો એને આપણે જોડીશું ડિસ્ક્રાઈબિંગ અ થિંગ્સ સાથે ઇટ ઇઝ સો નાઇસ ઓફ યુ તો એને જોડીશું એક્સચેન્જિંગ પ્લેઝન્ટરીઝ સાથે Complete the sentences using the functions in the bracket. The principal said, reporting. The principal said that it was a holiday that day. My office is a small. They are write the proper questions to get the underlined part as their answer. And there is no milk in the can. So no milk. So how much milk is there in the can? ત્યાર પછી ધ જર્ની ટુ રાજકોટ ઇઝ અ ફોર અવર તો સવાબ બનશે હાઉ લોંગ ઇઝ ધ જર્ની ટુ રાજકોટ ત્યાર પછી કહ્યું છે કમ્પ્લીટ ધ ડાયલોગ યુઝિંગ અ પ્રોપર એક્સપ્રેશન્સ જેના કુલ બે માર્ક્સ છે તો જો રોહિત ઇઝ આર ધ બોયઝ કમિંગ નીતિન સેઇઝ યસ ધે આર હવે જયજ અને યશ વચ્ચેનો સંવાદ છે એમાં યશ કહે છે કે ઇટ્સ અબાઉટ થ્રી અવર તો જે ક્વેશ્ચન પૂછ્યો હશે કે હાઉ લોંગ ઇઝ ધ ફિલ્મ ત્યાર પછી છે સેક્શન ઈ અહીંયા કહ્યું છે કે રાઇટ પેરેગ્રાફ ઇન અબાઉટ ફિફ્ટીન વર્ડ પચાસ શબ્દોની અંદર પેરેગ્રાફ લખવાનો છે વિઝિટ ટુ પબ્લિક લાઇબ્રેરી સંપૂર્ણ સોલ્યુશન તમને આપવામાં આવેલું છે તમે જોઈ શકો છો ત્યાર પછી બીજું આપણે એસે લખવાનો છે માય મધર વિશે તો એ પણ તમે જોઈ શકો છો કે અહીંયા આપણને દર્શાવેલો છે ત્યાર પછી છે સત્તાવનમાં કાવ્ય રાઇટ્સ એન ઇમેઇલ ટુ ચેક અર ફ્રેન્ડ્સ કરંટ ટુ ઇન્વાઇટ હિમ ટુ અટેન્ડ ધ ઓપનિંગ સેરેમની ઓફ અર ન્યૂ હાઉસ ચાલો તો ફ્રોમ ટુ અને સબ્જેક્ટ જેવા શબ્દો આપેલા છે ને આ પ્રમાણે આપણે આખો ઈમેલ જે છે તે લખી શકીએ મિત્રો આપણી આ ચેનલ ઉપર દ્વિતીય પરીક્ષા બે હજાર ત્રેવીસના ધોરણ નવના બધા જ વિષયના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો